હે મમરાભાઈ, મોટર ઊભી રાખો તો.
શું છે? ઓય બાપા,
હું દરવાજો થોભીને બેઠો અને ઈ મોટરમાં ડિસ્કો કરે.
પણ ભોળા દાદા તમારું સરઘસ કાઢ્યું છે તો ભલે ને બધાય ડિસ્કો કરે.
એમ થોડું હાલે, ખર્ચો હું કરું. હાલે દરવાજો થોભીને બેઠ તો, મારે મોટરમાં ઊભું રહેવાનું છે.
એ હારું,
હાલો મમરાભાઈ, મોટર જવા દો.
એ હારું.
ઉભા રહ્યો. હે ભોળા, આ બધું શું છે?
એ મારું સરઘસ કાઢ્યું ને.
તો પણ સરઘસ કાઢવું પડે એવા કામ ન કરતો હોય તો?
એ મેં કાંઈ એવા કામ કર્યા ના, આ તો હરખનું સરઘસ કાઢ્યું.
તો પણ એટલો બધો હું હરખ ફુદુડો થા?
પણ હું ભલે હરખ ફુદડો થાવ એમાં તને હું વાંધો?
તો પણ આવા ખોટા ખર્ચા કરે એની કરતા જમણવાર રાખી દેતો હોય તો?
લ્યો બોલો, તારા મફતમાં ખાવું છે એમ કે ને?
એમ ન કેતો હો. આમ જો ખિસ્સામાં તો હું શક્કરપારા રાખું.
આ તો શકરપારા ખા.
એ હારું, મોટરમાં બેઠો બેઠો શક્કરપારા ખાવ.
એ મોટરમાં નો બેઠો, જવા દે જા.
એ હારું.
હાલો મમરાભાઈ, મોટર જવા દો.
પણ ભોળા દાદા મોટર કેમ હાંકવી તમે જોવો તો ખરા, બકુલભાઈ બોમ્બ ગોઠવીને બેઠા.
તમે જોવો હમણાં એક હારે 5 ધડાકા થાય કે નહીં? બીજા તો નહીં હો.
એ હો,
આ હું છે મોટા બોમ્બ છે ને એક હારે 5 ધડાકા થાય એટલે કહું.
એ વાંધો નહીં.
હે હજી બોમ્બ ફૂટ્યા કેમ નહીં?
ઓ બાપા, ઓ બાપા, એ ફટાકડા ના ફૂટ્યા, મારા હાથમાંથી દરવાજો પડી ગયો.
હે હું તુંય તે બીવરાવી દીધા.
ઓય બાપા,
હે પણ હજી બોમ્બ ફૂટ્યા કેમ નહીં?
બોમ્બ તો એમનામ જગે જ છે હજી.
તો હાલો તો એ બાજુ જાવી.
બકુડો ખરો છે, એક હારે 5 બોમ્બ ગોઠવી દીધા.
એ ભાવા બીતો નહીં, બધા બોમ્બ સુસુરિયા થઈ ગયા.
હે બકુલભાઈ, કેમ બોમ્બ ફૂટ્યા નહીં?
હવે મને શું ખબર? ઓય બાપા,
કેવા ફટાકડા લાવ્યો, એકેય ફટાકડો ફૂટ્યો નહીં.
પણ ભોળા દાદા ફટાકડા કઈ કોઈ ટેસ્ટ કરીને થોડા આપે, એ તો ફોડવી ત્યારે ખબર પડે.
હું તુંય તે મમરાભાઈ મોટર હારી નો લાવ્યા અને તું ફટાકડા હારા નો લાવ્યો.
તો પણ હાલો ને આપણે ડિસ્કો કરવી, ઢોલ તો હારો જ વાગે ને.
આ ઈ હાસ વાલ.
હે બકુલભાઈ, ફોનના ફટાકડા લાવ્યા કે હું?
એ દુકાન વાળા ભાઈ મેં કીધું સસ્તામાં સસ્તા ફટાકડા આપો, ભલે ફૂટે નહીં, એમ લાવ્યો.
આ તો કેટલા પૈસા વધ્યા?
બધા પૈસા વધ્યા છે ને, હું 100 રૂપિયાના ફટાકડા લાવ્યો.
આ તો મોટરનું ભાડું નથી દેવાનું, બધા પૈસા આપણે વધશે.
ઈ ભલે ડિસ્કો કરતા.
ભોળા દાદા, ડિસ્કો પછી કરજો, પેલા સરઘસ ગામમાં પકડવાનું છે. હાલો.
એ હારું હાલો.
પણ બીવો હું, મને વિશ્વાસ છે એકે ફટાકડો નહીં ફૂટે. જોવો થઈ ગયું ને સુસુર્યું.
હે
ઓય બાપા,
કેવા ફટાકડા લાવ્યો, તારથી એક ફટાકડો ન ફૂટ્યો.
હા પણ તો તમે ફોડો લ્યો, કેવા ફટાકડા ફૂટે ખબર પડે.
એ હારું લાય. હાલ ફટાકડા ફૂટ, ફટાકડા ફૂટ, ફટાકડા ફૂટ. ઓ બાપા,
હા, બોમ્બ ફૂટ્યો.
પણ હું દાજી ગયો ઈ.
પણ ભલે ને થોડાક તમે દાજી ગયા, પણ ફટાકડો તો ફૂટ્યો ને.
જો બોલો, મેં જેટલી વાર બોમ્બ ફીડ્યા એકેય બોમ્બ ન ફૂટ્યો, અને ભોળા દાદાથી તો બોમ્બ ફૂટ્યો.
ફટાક્યો ન ફૂટ્યો હોત તો હારું હતું. આવડાણે તો હાસુન મારું સરઘસ કાઢ્યું.